આપે મુલાકાત કરી છે, શું બનાવ હતો, શું કહેશો?
મને ટેલિફોન દ્વારા જાણવા મળ્યું હતું કે રવાલિયા ગામે રવાલિયાના ક્ષત્રિય સમાજના એક વ્યક્તિને નિઝામપુરા સીમની અંદર જે ઘાસચારો લેવા ગયો હતો એને 200-300 હુમલો કર્યો છે, તલવાર સાથે લઈને આવ્યા હતા. એ સમાચાર મળતા મેં એસપી સાહેબને ફોન કર્યો, સાહેબ આવી ઘટના બની છે. એમાં ડાકોર, ઠાસરા, સેવાલિયા પોલીસ ફટાફટ આવી ગઈ હતી. અમારા બાજપેયી સાહેબ પણ અહીંયા આવી ગયેલા છે અને જે બી કંઈ ઘટના બની, ખરે દુઃખદ ઘટના બની છે અને આવી ઘટના ફરી ના થાય એના માટે મેં એસપી સાહેબ જણાવ્યું છે. આ રવાલિયા ગામની અંદર પહેલાં પણ એક આવી ઘટના બની હતી અને આવતા વર્ષોની આવી ઘટના ના બને એ માટે ચોક્કસપણે કાયદાની યોગ્ય ચોક્કસ સારામાં સારું કામ કરાય છે.
ધારાસભ્ય, તમારા દ્વારા કેવો સંદેશો આપવા માંગશો? કારણ કે તંગ વાતાવરણ બન્યું છે, શું સંદેશો આપવા માંગશો?
રવાલિયાની અંદર તંગ વાતાવરણ બન્યું છે, પણ મારા ક્ષત્રિય સમાજને, હિન્દુ સમાજને જણાવવા માગું છું કે વાતાવરણ તંગ ના બનાવશો, તંગ થવાનું નથી. કેમ કે જે ઘટના બની બની ગઈ છે, પણ જે વિધર્મીએ જે હુમલો કર્યો છે એનો કડક ને કડક સજા અપાઈશું એવો પ્રયત્ન કરીશું.
બનાવમાં આજે રવાલિયા ગામમાં જે રીતે વિધર્મીઓના 200થી 250 ટોળાએ હિન્દુ યુવાનો પર હુમલો કર્યો, ખેતરમાં કામ કરતા લોકો પર હુમલો કર્યો અને એમાં એક જણ પગમાં તલવાર વાગ્યું છે અને એ અત્યારે સિવિલમાં ટ્રીટમેન્ટ કરાવે છે. તો આ ગામમાં આજે ઘટના બની છે, ખૂબ નિંદનીય છીએ. હિન્દુ ધર્મસેના અને હિન્દુ સંગઠનો એને વખોડી કાઢીએ છીએ. બીજું કે આવતા દિવસોમાં તંત્રને અમે એવી વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક આ લોકોને, આરોપીને પકડો. 48 કલાકની અંદર અમે એમને પુરાવા આપીશું. ફોટા, વિડીયોઝ ઘણા લોકોએ પાડ્યા છે, અમે તંત્રને આપીશું. 48 કલાકમાં આરોપીઓને જ્યાં હોય ત્યાંથી પાતાળમાંથી બી શોધીને એમને પકડીને એમને કડકમાં કડક સજા આપે. અને અમે ગામના આગેવાનો જોડે વાત કરીને આવેદનપત્ર પણ 48 કલાકનું અલ્ટિમેટમ પોલીસ તંત્રને અમે એક વિનંતી ભર્યું આપીએ છીએ કે અમને વિશ્વાસ તો છે જ કે પોલીસ પકડશે, પણ જો 24 કલાકમાં પકડાય તો ઘણું સારું છે. બાકી 48 કલાક પછી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને એમાં પણ ન્યાય નહીં મળે તો અમે ભગતસિંહના માર્ગે પણ જવા તૈયાર છીએ. દરેક હિન્દુઓ એક છીએ અને અમે બધા એક થઈને કામ કરીશું અને આમાં ન્યાય મેળવીશું.
અંગત અદાવતમાં આ થયું એવું વાત સામે છે, આ બાબતે શું કહેવું?
કોઈ અંગત અદાવતો નથી, આ બધી બનાવેલી વાતો છે. આ બધું છે ને આ વિધર્મીના એજન્ડા છે કે જ્યારે હિન્દુઓના વાર તહેવાર આવે ત્યારે આ લોકોને મારવાના, આ લોકોને હેરાન કરવાના, આ લોકોને બીકમાં રાખવાના. પણ અરે તમે વિધર્મીઓ પાકિસ્તાનથી આવેલા, બાંગ્લાદેશથી આવેલા ઘુસપેટિયાઓ છે ને, જે આ લોકો બાંગ્લાદેશીઓ, આ એ લોકો બધું કરાવે છે, અમને ખબર છે. બહારથી ફંડિંગ લાવીને જે આ જેહાદી તત્વો આ હિન્દુઓ, નિર્દોષ હિન્દુ ઉપર જે તલવારના ઘા ઝીકે છે, મા દીકરીઓ બેનની છેડતી કરે છે ને, તો આ ક્યારે હિન્દુ સમાજ સાખી નહીં લે. આ હિન્દુ સમાજ અને અમારે ખાસ કરીને ક્ષત્રિય સમાજ કંઈ એમને એમ બેસી નથી રહ્યો. આ તો આ દેશની ગરિમા, આ શાંત છીએ આપણે હિન્દુ. બાકી જે દિવસે ક્ષત્રિયોએ અને હિન્દુ સમાજે હથિયાર ઉઠાવ્યું એ દિવસે પાકિસ્તાન, બાંગ્લાદેશમાં ભાગવાની જગ્યા પર નહીં રહે આ લોકોને. એવું મારું તમને સ્પષ્ટપણે સંદેશ છે, સાંભળી લેજો વિધર્મીઓ.